ગુજરાત રાજ્યની અંદર આજે પણ આંધી તુફાન સાથે ભારે પવનની સાથે કમોસમી વરસાદ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય થયેલું રમાલ નામનું વાવાઝોડું અત્યારે હાલ બાંગ્લાદેશના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે. પહેલા આ વાવાઝોડું કોલકાતાના વિસ્તારો, ધાનબડ, ઢાકા અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર વાવાઝોડું ટકરાયું હતું. ત્યાંથી વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને અત્યારે બાંગ્લાદેશના વિસ્તારોની અંદર આ રમાલ નામનું વાવાઝોડું અત્યારે ટકરાયેલું જોવા મળ્યું છે, જેના કારણે આંધી તુફાન અને ખેદાન મેદાન જેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. સાથે જ વાવાઝોડાના ટકરાવાના કારણે મિઝોરમના વિસ્તારોની અંદર ભૂસ્ખલનની ઘટના બની છે, જેમાં 24 લોકોના મોત પણ આ વાવાઝોડાના કારણે નીપજી ચૂક્યા છે. તો કોલકાતાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદના કારણે 6 લોકોના મોત થયેલા અહેવાલ સામે આવ્યા છે અને વાવાઝોડું પહેલા કરતા હવે થોડું નબળું પડેલું જોવા મળ્યું છે. વાવાઝોડાની ગતિવિધિ થોડી હવે નબળી પડતી જોવા મળી છે, પરંતુ પહેલા આ વાવાઝોડું બાંગ્લાદેશના વિસ્તારોથી ટકરાઈને આ તરફ જતું હતું અને પરંતુ હવે આ વાવાઝોડાએ દિશા બદલી છે અને હવે આ વાવાઝોડું અલ્હાબાદ આજુબાજુના વિસ્તારોની અંદર ફંડોવાતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ પવનની ગતિવિધિ તીવ્ર અને મજબૂત બનતી જોવા મળી રહી છે. સાથે જ ગુજરાતની અંદર આજે પણ ભારે પવન ફૂંકાતો જોવા મળવાનો છે. અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો સીધા જ ગુજરાતને અથડાતા જોવા મળ્યા છે અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ગુજરાતની અંદર 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન પણ ફૂંકાતો જોવા મળ્યો છે. અને રમાલ નામનું વાવાઝોડું બાંગ્લાદેશની અંદર ટકરાયેલું છે, જ્યાં અત્યારે પવનની ઝડપ 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. અત્યારે ઢાકાનો વિસ્તાર, કલાઈનો વિસ્તાર, ધાનબડ, અલાહાબાદનો વિસ્તાર, ગ્વાલિયર, નાગપુરનો વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારો સાથે જ બંગાળની ખાડીનો વિસ્તાર એટલે કે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ આંધી તુફાન સાથે ભારે પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે જ નાગપુર, હૈદરાબાદ, મુંબઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલુરુનો વિસ્તાર અને મદુરાઈના વિસ્તારોની અંદર પણ પવનની ઝડપની અંદર મોટો ફેરફાર જોવા મળ્યો છે. દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસાની શરૂઆતની દસ્તકની સાથે જ બેંગલુરુ, મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ મુંબઈના વિસ્તારો અને ગુજરાતના વિસ્તારોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસરના કારણે આજે અને આવનાર 4 દિવસ સુધી સતત વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને વાવાઝોડાએ પણ દિશા બદલી હોવાના કારણે ગુજરાત ઉપરથી આ તીવ્ર પવનો સીધા જ આ વાવાઝોડાની દિશા તરફ ફૂંકાતા જોવા મળ્યા છે અને હજી પણ આ વાવાઝોડાનું સંક્રમણ આવી રીતનું લંબાયેલું જોવા મળી રહ્યું છે. જો કે વાવાઝોડું પહેલા કરતાં નબળું પડેલું જોવા મળ્યું છે, પરંતુ સિસ્ટમનું સંક્રમણ હજી પણ આ સંપૂર્ણ એરિયાની અંદર લંબાયેલું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડું હજી પણ અરબ સાગરમાંથી અને બંગાળની ખાડીમાંથી તીવ્ર પવનો પોતાની તરફ ખેંચતી જોવા મળી રહી છે, જેના કારણે આજે પણ અનેક વિસ્તારોમાં આંધી તુફાન અને વંટોળ સાથે પવન ફૂંકાતો જોવા મળી શકે છે અને રમાલ નામનું વાવાઝોડું હજી પણ તીવ્ર ગતિએ આગળ વધતું જોવા મળ્યું છે. સાથે જ અરબ સાગરના દરિયાની અંદર પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆતની સાથે જ મોટી હલચલ જોવા મળી રહી છે. હલચલના ભાગરૂપે અરબ સાગરના દરિયાની અંદર તીવ્ર અને ઘાતક પવનો ફૂંકાઈ રહ્યા છે અને ચોમાસાની શરૂઆત પણ હવે અંદમાન અને નિકોબારના વિસ્તારોની અંદર જોવા મળી છે. અંદમાન અને નિકોબારના વિસ્તારોથી આ ચોમાસું કેરળ સુધી પહોંચશે અને 1 જૂન દરમિયાન આ ચોમાસું કેરળની અંદર દસ્તક આપી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. કેરળથી આ ચોમાસું આગળ વધી વધીને ગુજરાતના વિસ્તારોની અંદર પહોંચતા સુધી 10 જૂનથી લઈને 12 જૂન સુધીનો સમય લઈ શકે છે, એટલે કે જૂન મહિનાની અંદર ગુજરાતની અંદર સારો એવો વરસાદ જોવા મળશે અને આ દિવસો દરમિયાન ગુજરાતની અંદર સારી એવી વાવણી પણ જોવા મળી શકે છે. પરંતુ ખાસ કરીને આજે તો અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિઓના કારણે ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે અને પલટાની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે અને ભારે પવનની તીવ્રતાની સાથે આજે કમોસમી વરસાદ જોવા મળી શકે છે, જેમાં પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સૌથી વધારે વરસાદની આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. સિસ્ટમનું દબાણ અને વાવાઝોડાની અસરોના ભાગરૂપે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વાદળ છવાયું વાતાવરણ સર્જાતું જોવા મળ્યું છે, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વાતાવરણની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને પવનની ઝડપની અંદર ને હવાના દબાણની અંદર પણ અત્યારે વધારો થતો જોવા મળ્યો છે. આમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે વાતાવરણની અંદર પલટો આવશે ને ધીમી ધારે હળવો વરસાદ વરસતો પણ જોવા મળી શકે છે. જોકે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તીવ્ર પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર અને જામનગરના વિસ્તારોની અંદર મોટો પલટો જોવા મળી રહ્યો છે ને દરિયાની અંદરથી આવતા પવનો પણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોને સૌથી વધારે અસરો કરતા જોવા મળ્યા છે. મોરબીનો વિસ્તાર, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર પણ ગાજવીજ અને પવનની ગતિવિધિઓ સાથે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ બપોર પછી જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારોની અંદર પણ હવે મોટી હલચલ જોવા મળી રહી છે અને કાળા ડિબાંગ વાદળો ધીમે ધીમે ઘેરાતા જોવા મળ્યા છે, જેમાં નળિયા, બાડેલી, ખાવડ, રાપર, ગાંધીધામ, માંડવીનો વિસ્તાર અને લખપતના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે આજે પવનની ગતિવિધિઓ અને ગાજવીજ સાથે બપોર પછી મોટો પલટો જોવા મળશે અને આ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ધીમી ધારે હળવો વરસાદ વરસી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ રાજસ્થાન તરફથી ફૂંકાતા પવનોની અસરોના કારણે આજે મોટો પલટો અને બદલાવ જોવા મળવાનો છે અને જેને જોતા ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર સિસ્ટમનું દબાણ તીવ્ર બનવાના કારણે વાતાવરણની અંદર પલટો નોંધાતો જોવા મળી રહ્યો છે. પલટાની સાથે મહેસાણાના વિસ્તારોની અંદર 33 ડિગ્રી સેલ્સિયસ સુધીનું પણ તાપમાન અત્યારે જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતની અંદર હવે ધીમે ધીમે વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે હવે ગરમીની અંદર પણ ધીમે ધીમે ઘટાડો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળ્યો છે અને જેને જોતા આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદનો વિસ્તાર, આણંદ, વડોદરા, દાહોદનો વિસ્તાર, છોટા ઉદયપુર, ખેડા અને પંચમહાલના વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે ધીમી ધારે હળવો વરસાદ જોવા મળી શકે છે. ધોળકા, નડિયાદનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તારોની અંદર, બાડેલીની અંદર, ગોધરાના વિસ્તારો, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર પણ આજે વાતાવરણની અંદર પલટા સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે ધીમે ધીમે કમોસમી વરસાદ જોવા મળી શકે છે. વાવાઝોડું નબળું પડીને હવે આવી રીતે ફરી એકવાર પૂર્વોત્તર રાજ્યોની અંદર તબાહી મચાવ્યા બાદ હવે વાવાઝોડું ધીમે ધીમે આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેને જોતા પણ હવે ગુજરાત ઉપર આ સિસ્ટમની અસરો જોવા મળી શકે છે અને ગુજરાત ઉપરથી પણ આ પવનો હવે વાવાઝોડું પોતાની તરફ પવનો ખેંચતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાત ઉપર તીવ્ર અને ઘાતક પવનો અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર 4 દિવસ સુધી વાતાવરણની અંદર યથાવત રીતે પલટો જોવા મળી શકે છે અને પલટાની સાથે ગુજરાતની અંદર ગાજવીજ સાથે હજી પણ કમોસમી વરસાદ અને વાવાઝોડાની અસરોના કારણે આવનાર દિવસોની અંદર પણ તીવ્ર પવનની સાથે વરસાદ જોવા મળી શકે છે તેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. તો વરસાદ વાવાઝોડાને લઈને ચોમાસા અંગેની તાજી અપડેટને લઈને આવી સૌપ્રથમ ચોમાસા અને વેધરને લગતી માહિતી મેળવવા માટે ચેનલમાં નવા છો તો ખાસ કરીને દોસ્તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ જરૂરથી દોસ્તો સબસ્ક્રાઈબ કરી લેજો.